જય શ્રી કૃષ્ણ, કેવું છે, મજામાં? આજે હું misalpav બનાવવાની છું, એટલે મેં એવું વિચાર્યું કે હું misalpavની Recipe તમારા સાથે શેર કરું. આ જો ડુંગળી, ટામેટાં આ બધું કટિંગ કરી નાખ્યું છે અને ચોપરમાં કટ કરવાનું છે. અને મગ મઠ રાત્રે મેં પલાળ્યા હતા, અત્યારે બાફી નાખ્યા છે, તે હું તમને બતાવું. એ આપણે કાઢી લઈશું. જો આ misalpavનું મગ અને મઠ બફાઈ ગયા છે એ હું તમને બતાવું છું. જુઓ જુઓ, એકદમ સરસ બફાઈ ગયા છે. આ જો લીલા મરચાં મેં કટિંગ કર્યા છે. હવે આદુનો ટુકડો નાખી દેવાનો આની અંદર, ને મીઠી લીમડી, મીઠી લીમડી એટલે આપણે કડી પત્તા કહીએ છીએ ને, એને નાખવાના, કારણ કે અંદર પીસાઈ જાય તો ટેસ્ટ સારો આવે છે. 5 ડાળીઓ નાખી દેવાની આવી રીતે, કે અંદર ડાળી ના આવે, પત્તા પત્તા જ નાખવાના. જુઓ આપણે મરચાં, આદુનો ટુકડો, કડી પત્તા અને આપણે લસણ નાખીશું. આનામાં લસણ થોડુંક સારું જુએ છે. અને નમક
2 ચમચી.
2 ચમચી નમક નાખીશું. ને હવે આપણે આમને પીસી નાખીશું. જુઓ આપણે આ પીસી નાખ્યું છે. જુઓ કેટલું સરસ પીસાઈ ગયું છે. હવે આપણે આમનો વઘાર કરીશું. આ misalpavમાં આપણે તેલ નાખી છે. misalpavમાં તેલ વધારે જુએ છે, કારણ કે ઉપર તરતું હોય ને તો જ સારું લાગે છે. ને મારું misalpav વધારે છે, 15થી 17 જણા ખાઈ શકે એટલું misalpav બનાવું છું. આ જો આપણે આ પીસી નાખ્યું છે ડુંગળી લસણવાળી પેસ્ટ, ના પેલું લસણ ને એમ લીલા મરચાંની પેસ્ટ હતી ને, આદું આપણે ચોપરમાં કટિંગ કરીશું, કારણ કે એ પીસેલું ના ચાલે. એટલે આ 2 વખત થશે. બરાબર. આ જુઓ આવું બારીક કટિંગ કરવાનું, જાડું ના રહેવું જોઈએ, સાવ નાનું નાનું કટિંગ થઈ જાય એવું કરવાનું. તેલ ગરમ થશે એટલે આપણે પહેલાં લસણની પેસ્ટ નાખી દઈશું, લીલા મરચાં લસણની, પછી ડુંગળીને એ નાખીશું. ડુંગળીને થઈ જશે પછી ટામેટાને ચોપર કટિંગ કરીને એ નાખીશું. આપણે આ જો તેલ ગરમ થઈ ગયું છે, આપણે ગેસ ધીમો સ્લો કરી એ પહેલું આદુ લસણની પેસ્ટ નાખીશું. પછી ડુંગળી નાખીશું.
ટામેટા મગાવશો?
આને હોતળવા દઈશું. આ ટામેટાને પણ આપણે ડુંગળીની જેમ પીસી લઈશું. આ જો ટામેટા પણ આપણા સરસ ચોપ થઈ ગયા છે. હવે આ ડુંગળીને હલાવતા રહીશું કે નીચે બેસી ના જાય.
હમ.
એકદમ પેલું સાંતળે રાખવાનું, કારણ કે જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી સાંતળે રાખવાનું. થોડુંક મીઠું પણ નાખી દઈશું અંદર 1 ચમચી.
હમ.
હવે આપણે 1 ચમચી હળદર નાખી દઈશું, ધાણા જીરું 1 ચમચી નાખી દઈશું, મરચું 1 ચમચી નાખી દઈશું, લાલ મરચું. ને લાલ મરચું માપસર નાખવાનું, કારણ કે લીલું મરચું આપણે નાખ્યું છે ને એટલે તીખું બહુ ના થઈ જાય એટલા માટે. આ આપણે સાંતળીએ એટલે પછી ટામેટાં નાખવાના. ટામેટાની નાખીને પછી એકદમ તેલ છૂટું પડે ત્યાં સુધી સાંતળે રાખવાનું, તો જ આ સરસ થાય છે. હવે જો ડુંગળીમાં આપણું તેલ છૂટું પડે છે એટલે હવે આપણે ટામેટાં નાખી દઈશું.
હમ.
ટામેટાને એકદમ સોંતળીશું. સાંતળીને જ્યારે ટામેટાને ડુંગળી એક થઈ જાય ને તેલ છૂટું પડે ત્યાં સુધી. આ મહારાષ્ટ્રના મસાલા છે. હું misalpavમાં આ જ મસાલો નાખું છું, મને બહુ જ ગમે છે આ મસાલો. એને આપણે કટિંગ કરી 5 જણા હોઈએ તો એક પેકેટ નાખીએ તો ચાલે, પણ અમે 17-18 જણા થઈ છીએ એટલે 4 પેકેટ તો જુએ જ. એટલે હું પહેલાં 3 પેકેટ તો નાખું જ છું અત્યારે. આ જો misalpavનો 3 પેકેટ નાખ્યા છે મેં. એની અંદર ધાણા જીરું 1 ચમચી, લાલ મરચાંની 1 ચમચી, હળદર અડધી ચમચી, આ બધું નાખવાનું અને પાણી નાખવાનું અંદર. આ મસાલા આપણે પલાળવાના. મરચું, આ બધા મસાલામાં પાણી નાખવાનું.
હમ.
પાણી નાખીને આપણે હલાવવાના અને આ હલાઈને જો મિક્સ કરી નાખવાનું. જો કેટલું તમને એવું લાગે છે કે સાવ પાણી છે, પણ તમે જોજો ધીરે ધીરે પલળીને ઘટ થઈ જશે.
હમ.
હવે જો હું તમને પહેલાં મસાલા કહેતા હતા ને સાવ પતલા છે, આ જો હવે ઘટ થવાનું ચાલુ થઈ ગયું છે. એટલે આટલું ઘટ થશે તો બહુ ચાલશે. આટલું ઘટ થાય ને તો સારું લાગે કે ઘટ ઓછું થયું છે તોય પણ ચાલશે. ધાણા જીરુંનો પાવડર નાખી દેશો અંદર તોય ચાલશે. આ જુઓ સાંતળવાનું ચાલુ થઈ ગયું છે, પણ આ એકદમ હજી એક રસું નથી થયું, એકદમ ઘટ થઈ જાય અને અંદર મસાલા પછી આપણે આ બનાવેલો મસાલો અંદર નાખીશું. તેમને થોડીક વાર છે. આમને આ બધું મિક્સ કરીને 10 મિનિટ તો લાગે જ છે, એટલે 10 મિનિટ સુધી તમારે સાંતળવાનું. હિંગ પેલી નાખવાની ભૂલી ગઈ હતી, એટલા માટે પાછળથી નાખશો ને તોય બી ચાલશે. હા, આપણે હિંગ નાખી.
હવે જો આ તેલમાં પેલું બબલ્સ બનવાના ચાલુ થઈ ગયા છે, ઉપર તેલ દેખાય છે, પણ આપણે હજી 2 મિનિટ સુધી સાંતળીશું. આ જુઓ 2 મિનિટ થઈ ગઈ છે. હવે એકદમ તેલ પેલું છૂટું પડી ગયું છે, બબલ્સ પણ સારા થાય છે. હવે આપણે પેલા આ મસાલા બનાવ્યા છે, આ જે પેકેટવાળો મસાલો હતો એ આપણે નાખીશું અંદર. હવે આપણે આ હલાવીશું એટલે તમે જોશો આપણે આ મસાલો નાખ્યો છે, કલર એકદમ સારો આવી જશે. ને પેલો મસાલો નાખીને આપણે 2-3 મિનિટ તો સાંતળવાનું જ, તો જ તેલ છૂટું પડશે અને સારું થશે. ને મસાલો નાખશો ને પછી સુગંધ પણ બહુ સરસ આવે છે.
હમ. હમ.
હવે જુઓ બબલ્સ પણ એકદમ સરસ થાય છે. આમ તો સરસ જ થઈ ગયું છે, પણ મેન શું છે, misal પાવમાં આપણે ડુંગળી ટામેટાની પેસ્ટને સાંતળવાની જ બહુ હોય છે. એ એકદમ સાંતળી નાખવાનું ને નીચે બેસે નહીં એનું ધ્યાન રાખવાનું, કારણ કે પેલું બેસી જાય છે ને નહીં નથી મજા આવતી.
હલાયા.
આમને પેલો એવું હોય કે નીચે બેસવાનું ચાલુ થાય છે તો ગેસ સ્લો કરી નાખવાનો. જેમ વધારે સાંતળશો ને એમ આ મજા આવશે misal પાવમાં. આ મગ ને મઠ આપણે આનામાં નાખી દીધા છે, કારણ કે આનામાં પેલું બધું સમાશે નહીં, વધારે છે એટલે આ પેલું ડુંગળી ટામેટાની પેસ્ટ આપણે આનામાં નાખી દઈશું ને આનામાં ખદખદાવી. આ થઈ જ જવા આવી છે. જુઓ આમનું એકદમ તેલ છૂટું પડી જાય છે. બસ ફાસ્ટ ગેસ કરીને આપણે 1 મિનિટ સુધી સાંતળીશું.
હમ.
જો આ એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે આ આનામાં નાખીશું. હવે આપણે આની અંદર ઉમેરીશું.
હમ.
આ આપણે મસાલો તૈયાર કર્યો હતો. હવે આ મગ મઠ બાફ્યા હતા એની અંદર નાખી ને હવે આપણે misalpav બનાવીએ છીએ. અંદર આપણે ગરમ પાણી જ નાખવાનું છે, ઠંડુ પાણી નથી નાખવાનું. પાણીને ગરમ કરી ને પછી અંદર નાખવાનું.
હમ.
આ જો મેં પહેલેથી ગરમ પાણી કરી રાખ્યું છે. હવે આની અંદર નાખીશું આપણે.
હમ.
આ એક કેટલી જણનું પાણી તો આપણે જોશે જ.
હમ.
તમે આ જોઈ શકો છો કે ઉપર તેલ તરે છે. બહુ સારું. misal પાવમાં ઉપર તેલ દેખાય તો જ મજા આવે છે misal પાવ ખાવાની. ને કેટલું સરસ તેલ દેખાય છે, જુઓ તમે. હવે ખદખદવાનું એનું બાકી છે. હવે ખદખદવાનું ચાલુ થાય એટલે 5 મિનિટ સુધી ખદખદાવાનું. 4 કલાક તો પહેલાં કરી જ નાખવાનું, તો જ મસાલા અંદર ઉતરે છે અને ટેસ્ટ સારો આવે છે misal પાવનો. હવે આ જુઓ, આપણું misal પાવ તૈયાર છે. હવે આપણે આનામાં misal પાવનું ચવાણું નાખીશું, કટિંગ કરેલી ડુંગળી નાખીશું, પછી ઉપર આપણે તરી નાખીશું.
હમ.
આપણે વધારે તીખું જોઈએ તો તરી વધારે નાખવાની.
હમ.
હવે પાવ સાથે આપણે લઈશું. આ આપણી misal પાવની ડીશ તૈયાર છે.